એટલે હાથ વાગી ગયા નહીં હો. શેઠનો ફોન આવ્યો તો હોજે પૈસા આલવાના હતા પેલા કાકાના. કાકાને ફોન કરવા દે મને. હલો કાકા, કેટલે? આપણે પેલા શેઠનો ફોન આવ્યો હતો. ઓવ, તમે છો? અચ્છા, બોકડે એમ ને? હા, તો બોકડે બે હું આવું હેડો. હા હા, બોકડે બેઠા. હ હા, એ ને કાકા, હડો, પેલા શેઠનો ફોન આવી ગયો.
આવી ગયો?
હા.
સાચું કે?
હા, એમના ઘેર જવાનું, ઘેર બોલાય એમને, પૈસા આપે એના ઘેર એમને.
હાલે.
હા, એ બહાર આવતા નહીં હાલ, એટલે એમને કીધું કે તમે મારા ઘેર આવો, ઘેર કઈ સુખ શાંતિ વાત કરીને તમે પૈસા ફાઇનલ.
હેડો. એટલે તાર આપી દે. હેડ તાર.
લેડો લેડો, હડો હડો, આપણો મોડું થાય ભાઈ.
એટલે હેડ. આપી દે આપણે.
હા, પૈસા આપી દે. શેઠે ફોન કર્યો એટલે શેઠ ભૂલે.
હા, પૈસા આલ દે.
પપ્પા.
હા, બોલ, આવો.
હો, હેડો ઘેર ખાવા.
હા, હેડ. હું આવું, હું આવું.
લેડ તારે આવું હતું અમે કામ.
હું આવું, હેડો, હું આવું.
હા તો લેડ હેડ.
લે તું હેડ.
હા રી.
ચલ, કના ઘેર જવાનું?
હા રી શેઠ.
શેઠના ઘેર જવાના આપણે, બરોબર ને?
શેઠનું ઘર. હા, પછી બોલતો બોલતો નહીં હો. હા રે. શેઠનો તો દરવાજો છે ઓ બાપ.
શેઠનું ઘર હાજી.
વાહ શેઠ, કોઈ લાગતું નહીં શેઠ.
આવો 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 આવો
ક્યાં છોરા, તું હેડ અંગત. ઓહો, શેઠને તો મોટું બધું ઘર હે.
શેઠને તને રૂમ જ ઘરમાં.
શેઠને તો જેવડું મોટું ઘર હે. આ શેઠનું ઘર હે. આવો આવો.
આવો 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 આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે બાપા,
હા શેઠ, આવો શેઠ.
આવો આવો.
હા હા, આપણા પૈસાની વાત કરતી તમે કીધું ને સાંજે આવજો લેવા.
બોલો શ્રાવણભાઈ. હા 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 હા, વાત કરી હતી.
પતિ પતિ લાગ. શાંતિ, આપણે વાત કરો.
આપણા સાંજે જે પૈસા વાત કરી, હમણાં પ્રસંગ આવે તો પૈસાનું શું કર્યું? થઈ જાય ખરા જ?
હા, થઈ જશે. અને શ્રાવણભાઈ, આપણે ખબર છે ને, મેં તમને કેટલું બોલેલો છું કે આપણો 20% આપણું છે.
ના ના, વાંધો નહીં, જિમ્મેદારી મેં લીધી ને પૈસા તમને. હા, 18% રાખી તું.
હા, 18%.
હા એમ.
હા, આપણે 2 મહિનાની બોલી.
હા, બે મહિના બોલી ચૂકવી દઈશ.
હું તમને પકડીશ.
હા, હા, એમનો છોકરો
આ કોણ છે બાપુ?
એ માસ
હા,
આપી દઈશ આપણે.
ભણે છે છોકરો?
ભણ.
હા, કેટલા છોકરા છે?
આપણે મારે બે છોડી ને એક છોકરો.
બરોબર, સારું.
આપી દઈશું.
હા હા, બેસો બેસો, હું પૈસા લેતા આવું છું.
આ શેઠ તું જતું હકા.
મારે તો 3-4 વર્ષથી પરિચય એમના જોડે.
એમ સારું ક્યાં પેલા એમ શેઠ તો હારા આપણા ઘેર લાયા પૈસા આલા હા.
હું પેલા એમના ભેગું જ કામ કરતો હતો. હા, એટલે તો પછી હા, એ જ ને.
હારા શેઠ હારા.
હા, પૈસા હાલ દે પૂરા લાખ રૂપિયા માંગ્યા હતા ને, લાખ હાલ દે કમ્પ્લીટ.
આપણે પૈસા લે ને. હો હો હા લે ભાઈ તારા.
આપણે ખાલી ચૂકવવાના સર.
સારું સારું ચા ભાઈ.
હા, બસ તો ભાઈ.
મજા આવે. શેઠને બોલાવો, પૈસા આલા, મારે જરૂર બહુ પડે.
હા હા, શેઠ આયા આયા, શેઠ આયા આયા આયા. બેહો બેહો,
સાવણ, આ લાખ રૂપિયા લાવ્યો છું.
બોલો ને.
કઈ જાવ.
હે, આ તો શું કે મોટું જોખમ એટલે હું બેગમાં ભરી લાવ્યો છું.
બેહો બેહો. હા હા
આ તમને હું એક નમૂનો બતાવી દઉં ખાલી.
હા,
આ જો, આ જો, હા.
બતાવો તો ખાલી. હા, જો લે મમ્મા, કમ્પ્લીટ લાખ રૂપિયા, બરોબર રેડી
હા જો, આ તો જોખમ છે એટલે હું ઠેલો લાવ્યો છું. અને આ બાબલો હંગાત આવ્યો છે ને આપણે, એને ચેડે ભરાઈ દેજો એટલે કોઈ શક પડે નહીં.
એટલે
અને ધૂમધામ લગ્ન કરો તમે.
બરોબર ને? બરોબર.
અમે તમને પૈસા લઈ ગયા.
હા, કોઈ વાંધો નહીં, તમે તમને 2 મહિને આવજો.
2 મિનિટ આપણે મુદત છે, બરોબર? 2 મિનિટ આપણે પૈસા લઈ ગયા.
હા,
હશે ભાઈ, હશે.
મારું પહેલા તો તે પૈસા આલે, સારું કર્યું.
પગે લાગ લે, પગે લાગ.
મારું થાય, હું તમને પૈસા આલી દયો.
હા,
બધો પૈસા આલી દયો, બધો પૈસા આલી બે મહિના.
લે છોકરા,
અરે હાથ નહીં જો.
એ હાથવી લઈ જાજો હો.
લો કાકા, મળી આવી ગયા પૈસા.
ચલો, રસ્તો સારો નહીં એટલે છોકરાને વચવા રાખજો ને, સુખ શાંતિ જાજો ને, થોડે ઘરે લગ્ન કરો. કોઈ જરૂર પડે પાછી તો માગી લેજો.
હા, એ તો કશો વાંધો નહીં. સાવન શેઠે પૈસા આલે, શેઠનો આભાર છે.
હા,
શેઠે પૈસા આલે, તમારા અભિનંદન અમે કરીએ છીએ બે. ભાઈ પૈસા લાગ, પૈસા લાગ, પૈસા લાગ.
હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હો,
ચલો શેઠ હો, મળીએ.
હા.
આભાર આભાર તમારો. એમ નહીં નથી કીધું.
લગ્ન તો પતી ગયા, પણ હવે મારે પેલું પૈસા હાલવાના, શું કરવાનું?
એ પપ્પા, એ પપ્પા, એ આપણા ગામમાં ચેવા વખાણ થાય આપણા લગન ચેવા કર્યા હતા આપણે જબ્બર.
હા બકા. હે હા
એમ કે બધી સુડીઓ મને વખાણ દીધી કે તું ચેવો લાગતો હતો હીરા જેવો.
હે હા કે
હાસ તો જબ્બર લગન કર્યા હતા, મજા આવી ગઈ મજા.
તને મજા આવી ને? એ તો બધા કરો મજા દાડા યાદ છે કે?
અને તમે ચેવા લાગતા હતા હીરો જેવા. હા,
અરે પૈસા તો ઘણે પડે બગડી.
ડોસીઓ બધી વાતો કરતી હતી તમારી.
એ સાચું કે?
ઓવ હાસ તો.
અરે પૈસા મારે ઘણે પડે, ચિંતા નહીં કરવા તારા.
અને શેઠનું કર્યું?
એ તો માલ દે, તારે ચિંતા નહીં કરવાની જરૂર બિલકુલ. હે બધા માલ દે.
હેડો ઘેર તમે તાર.
એ હું આવું હેડ હો.
ના ના, હેડો ક હેડો હેડો.
અરે હું આવું હેડ, હું આવું હેડ. અરે હું આવું હેડ હો.
હું આવું હેડ.
અરે કાકા, જોરદાર મજા કરાવી ભાઈ લગ્નમાં તો.
હા સાવન, મજા કરાવી ના, મજા આવી ને તારા?
વાહ, હા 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 હા. મીઠુભાઈ, તે જબર લાગતો હતો. અને વાત ખબર હે? એ છોકરી મને પૂછતી હતી કે પેલો કાળું કોણ કે? મેં કીધું મારા ભાઈ છે. મને ખબર હે? મેં કે એના લગ્ન કાં કરવાના? મેં કીધું વાર. બોલ.
મારો છોકરો ભાઈ છે બાબુ કે હે, સાચું કે હે?
એટલે મસ્ત લાગતો તમારા છોકરા તો. હા હા, લગ્નમાં આખું હલાઈ નાખ્યું તમારા છોકરાએ તો.
હે આ ચેવો રાજો તો
કેવો મસ્ત નાચ્યો તો.
એ તો મારો લાડકભાઈ હ, જબરો નાચે હ.
હા, ભગવાનના લગ્ન તા લગ્નની વાત કરાવવાના કોણથી લાગતું.
એ તો એના લગન તો હું ધામધૂમ કરે મસ્ત.
એ છોકરી લાવીએ ને હો ગયા બાપ, હો ગયા એ મીઠું.
એના લગન મસ્ત હું કરે ભાઈ.
હમ
આટલો જે ખર્ચો કર્યો હોય ને એનાથી ડબલ હું કરે એના માટે તો હું
શિયાળાની યાર ખોસી થઈ ગઈ બરોબરની.
એવું હે.
ઓહો,
તો બધા મોહનથાળ બહુ ખાતા હશે.
બહુ વાત થોડી મને બહુ મજા આવી ગઈ ખાવાની તો. રસોઈ તો બાકી રાખ્યું છે તમે ખાવાની જે. આહા હા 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 હા, વઘારેલો રોટલો, ડુંગળીયું, આ હા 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 હા, જોરદાર
કેવું મસ્ત બનાવી છે ને. અને બરફી જેવી હતી, અને બરફી જેવી હતી, એકલા દૂધની મસ્ત બનાવી હતી. સ્પેશિયલ ઓર્ડર આવેલો હતો.
જોરદાર જોરદાર. હા હા હા,
મારા છોકરાના કોઈ એમ ના કહી જાય કે પપ્પાએ અવસર નતો મસ્ત કર્યો કરે.
ના એ જ ને.
હે કેવું કર્યો અવસર?
100% બહુ મજા આવી ગઈ.
આપણે જે કર્યું પણ અવસર જેવો કર્યો આપણે કોઈ કહી ના જાય કે આવો અવસર તમે બગાડ્યો કેમ, પૈસા કેવો વાપર્યા, અવસર કેવો કર્યો.
ભક્કમ કોઈ ના, મસ્ત.
ભલે આપણે વેચો પૈસા લીધા, હવે આપણે હાલ દેવાના. હા હાલ દે, હું હાલ દઈએ, હાલ દેવાના આપણે.
હાલ દેવાના જ છે ને. હા હા, જોરદાર. આને બહુ મોજ કરી લગ્નમાં તો ભાઈ.
મોજ કરે ને બસ તાણા.
બધી ડોશીઓ કહેતી હતી કે આપા તો ચેવા લાગે.
એટલે આ પપ્પા તો હજુ જવાન છે,
ઓ કાકા, ગોતલા જ નહીં જમે ને.
પપ્પા તો હજુ જવાન છે લ્યા, હજુ
જવો ને,
હું જબ્બર નતો નાચતો કોઈ.
જોરદાર. અમે
એટલે લગન નહીં ચાલુ, નાચવા ના હોય, લગન નહીં ચાલુ આમ.
આવું ગીત વાગતું છે.
લગન તો પતી.
લગન આયું લગન આયું મારા શું હતું મીઠુભાઈ લગન આવ્યું ના, નોન ચક વીરીનું વીરું કહેવાય, એવું કહેવાય
નોન નોન ચક વીરાન.
વીરાનો મન તો વીર
ના, છોકરીનું લગ્ન હતા.
આ ગીતે ભૂલી જાય યાર, શું યાદ રાખો હતા ને તમે?
એ લગન આયું લગન આયું, બસ આને નાચતો હતો યાર, મસ્ત નાચતો હતો.
જબ્બર નતો નાચતો કોઈ હું.
જોરદાર જોરદાર.
મારો લાડકભાઈ છોકરો ભાઈ, ઓના માટે તો હું કેટલા રૂપિયા વાપરે ના આજે તમને ખબર જ નહીં.
હા એ જ ને.
મને 5,000 રૂપિયા આલ્યા હતા.
ઓના માટે તો હું આખું મારું ઘર વેચી મારે.
મજા આવે વાપરો એમ.
ઓ લગન હતા, મસ્ત લાવ્યો 5,000.
કપડાં જેવો લાવ્યો હતો, મસ્ત લાવ્યો હતો ને તું.
આ તમારે એકનો છોકરો હે એ સાવાન, આ તમારે એકનો છોકરો હોય, ઓના માટે મારું ઘર વેચી મારે.
પાંચ જોડી લાઈન મિલ દીધો હતો.
પણ હમણાં લગન તો કેવા કરે હજુ ખબર નહીં. આ છે ને એનાથી ડબલ હું કરે એમ.
હવે જ ને.
તું ખાલી છોડી ખાલી પસંદ કર ખાલી,
એ તો આપણે સાવન લાગશે.
બરાબર?
એ કામ કરશું, કામ કરશું, કહું બે જુડવા લાવશું.
પસંદ કર ખાલી છોડી ખાલી ખાલી.
તારા મોટા કાળી, મારા મોટા ધોળી.
<laughs>
ચાલે ચાલે,
બે ભેગા લગ્ન કરશું બે ભાઈઓ.
મસ્તી મજા કરી લેવાની, પણ જો અભ્યાસ કરવાનો, નોકરી લેવાની. નોકરી તમે લેશો ને તો આનાથી ડબલ મસ્ત તો મજા આવશે એમ.
કાઢે ઢોળી મળશે.
અરે મળી જશે તો એને મળશે. અને ભણવાનું હો બગડ ભણજે, તું ભણી ના આગળ આય. હા, શું?
ચા પીવાની આબુ?
હડો કાકા, હડો, મજા આવશે.
હા બાબુ જાય ને. અરે મારે થોડું કામ છે એટલે.
કોમ એમ?
હો.
હવે તમે આવો, બેઠા ઘેરો.
હા હારું હેડો.
વહેલા આવજો ભાઈ, મારે જવાનું ઘેર જવાનું હોય.
હા વાંધો નહીં, આય.
હા.
એ બધું થોડું કામ બતાવે આવ હેડ.
એ હા હા, વાંધો નહીં.
હો એ હારે, મારે થોડું કામ છે, આવ હેડ.
એ હા.
એ હારે. હા, કાલની વાત તો મારી મારે શું કરવું પડશે? એ મારે પેલા સાહેબને મળવા જાવ હેડ ફટાફટ. સાહેબને ફોન કરો, બરાબર પૈસા લેવા પડશે.
તો ઠંડી વધારે હશે, સ્વેટર લાવવા ભૂલી ગયો. આજ તો 2 મહિના થઈ ગયા હ ને શેઠનો ફોન આવ્યો તો આજ તો પૈસાનું મારે પેલા કાકાને ફોન કરવો પડશે. અને એ પૈસા નહીં આવે તો બધું મારા ઉપર આવશે. અને હા, હારું શેઠ તો બહુ ખતરનાક છે. આ મન ચાલે ને તો મારો એક ટોટિયો ઓમ, એક ટોટિયો ઓમ, મારો હાથ ઓમ, તારો હાથ ઓમ. ટૂંકમાં કહેવા જાય તો મારી આખી ઠાઠડી બોધાઈ જાય એવો શેઠ હ. મારે ગોતવા પડશે કાકાને, કાકાને ફોન કરવો પડશે. કાકાને ઘેર જવું હાલ જ હમણાં. ઠંડી લાગે પણ હા ગોતું. ઓહો, ઠંડી એ જોરદાર સાથ તો. મને તો સ્વેટર, હું તો સુવા જતો નહીં યાર. શેઠ તો મળી રહ્યા, હું તો જઉં ઘેર, સ્વેટર બહાર ઠંડી લાગે. હઈ હઈ. કટપ્પા ઊભો લે આટલો તો અડધો ચાંદ માથામાં.
અરે ભરે ભરે ભરે.
એ સાવનની ઠાઠડી બોધાઈ જઈ. આ તો સાવન જ્યો. હા શેઠ, બોલો બોલો.
એટલે ભાઈ, તારા કાકો છો જ્યાં?
કાકા તો હું હમણાં જ ગયો તો મહિના પહેલા મને મળ્યા હતા, હમણાં ઘેર ચા પીવા જતો.
અને આ વ્યાજ આવ્યું ના મારી મૂડી આવી, શું છે?
હું કરું કો?
તને
એમ નહીં, તમે કીધું હતું પણ મને ખબર નહીં 2 મહિના પણ કાકો નાહી ગયો, ખોવાઈ ગયો.
એટલે ભાઈ, પહેલા કીધું હતું કે મારે 20% છે, ખબર છે ને?
હું મહિના પહેલા ઘેર ગયો, મને કે ચા પીવા ગયા, મને કે હું બહાર જઉં, અને પછી ખોઈ જ ગયા. ચોય નોમ દુસન નહીં. એમના છોકરા ગયા, એમની બે એમની છોડીએ બે હા હારી જતી રહી. હ તો છોકરો તો નાહી ગયા, એમનું બહેરું અને એ નાહી ગયા. કાકા, હું હમણાં જ ઘેર મહિનાથી ઓટા મારું ઘેર પૈસા માટે.
એ ભાઈ, હું નહીં જાણતો.
તમે નહીં જાણતા વાત સાચી, પણ હવે
મેં તો આપણો 2 મહિનાની બોલી કરી હતી અને વચ્ચે તું હતો.
2 મહિના હું હતો.
હું તને પહેલાં કીધું કે હું ખરાબ માણસ છું અને વ્યાજ મેં તને પહેલાં કીધું હતું, નહીં વ્યાજ આવ્યું, નહીં મારી મૂડી આવી.
ખરાબ માણસ. હા હા.
લાખ રૂપિયાનું વ્યાજ કેટલું થાય તને ખબર છે?
મારે ખાલી 2-3 કલાકનો ટાઈમ આલો ને, હું એમને ગોતીને ગમે તે કંઈ ગોતીને તમને લઈને આવું બસ. એવું હોય ને તો તમે મારે ભેગું હેડો એમને ગોતવા માટે.
મને એ નહીં. હા, એ હું મારી એટલો ટાઈમ નથી ભાઈ.
ના ના, વાત સાચી.
મારા આજુબાજુ બધે કથળા હોય છે બધી કોરા.
હા હા,
મારા ચોચો ગોતા, હું તો હારો ગણીને તને આલ્યા હતા, હું તને જોણું છું.
હારો ગણી હું તો તો એમ મળે નહીં તમને, હું ખોવાય કોઈ એમના ભેગું માર દેવો તમે એમને ભેગું ના જતો રહે. હેડો કાકા, મને લઈ જાઓ, મને ચાલશે.
તો મને જોઈને દોડ્યો તમ.
હું શેટર લેવા દો તો ઠંડી લાગતી હતી મને.
હે, ખબર નહીં પડતી.
શેઠ વાઘ આવું ના હોય,
બીજી વખત નહીં આવે, બીજી વખત નહીં આપવું.
આવું તો ના હોય, તમે તો મારો.
બીજી વખત એવો તારો પ્રસંગ ઊભો રહે.
તમે તો મારો.
તારા કાકાનું ગોત.
એ આવશે, આવ્યો ના, આવી ગયું.
ના પકડી લાય, હું નહીં જોતો. મને લેતા વખત ઓમ ઓમ કરતા હતા, ઓમ ઓમ કરતા હતા.
મારું જ તમે માર્યું.
મેં કીધું હતું કે હું ખરાબ માણસ છું. હે, ગોત તારા કાકાને, કાકાને ગોત.
વાગા આવું ના હોય.
ગોત્યાલ હે, મારે ના હાલના પૈસા જુએ. 2 મહિના પર એક દિવસ થઈ ગયો હે.
શેઠ, થાપ મારી મજા નહીં આવે.
હજુ મારા પર હાથું ગયો હે.
હા, ઓમ ના હોય પછી.
જા તારા કાકાને ગોત્યા. લેતો કે ખબર નથી હું આવો માણસ છું. હે,
ઓમ નહીં હોય, કહી દઉં. થાપ ના મારો, પ્રેમથી વાત કરી મેં તમારા જોડે.
મારે હાલના હાલના પૈસા જોવે.
તમારે પ્રેમથી વાત કરીએ ને, લાખ રૂપિયા મળી જાય. લાખના 2 લાખ રૂપિયા લે, હું તમને કહી દઉં.
લાખ જ મારા જે જોવે એ જ જોવે. લાખ રૂપિયા ને વ્યાજ 20,000 વ્યાજ થાય અમારું.
આ દોસ્તો, આ છોકરા ગોતતા નહીં, ચાઇના ને ચાઇના હેડ હોય.
આ પૈસા ના તો ડેન્સ કેમ કરે છે?
ચાઇના દોરી હે, મને દેખાતી. આવા આ વાળમાં બધો વાળ ઉગશે વધારે.
એ હું નાખું છું. મજાક કરે અમારા હંગાત, મારા જેવડા છે તો.
હાથ થાપો માર્યો ગણી અમે હાથની. હા, હાથ બીજલા થાય. 8, 9, 10, 11, 12, 14, 15, 16, 16 ને 17, આઠમી મારી 17 થાપો મારે હું તમને.
હજુ ગણે, હજુ ગણે. હાથ મારી હાથ ચમ ગણાવે? હે, ચી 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 આછી સ્કૂલમાં ભણે હે?
હાથની આ બીજી આઠ મારી, હા, આઠની હું ડબલ મારે તમને. 9 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 24 ની 25 ને 50 કરે.
હે, હાથની હતારથી. હા, તારા કાકાને ગોતાયેલા ફટાફટ.
ગોતી લાયા હું.
જાહેર ગોત, હું આજ ભવ હું
થાપ મારીએ ને. હે શિયાળાની છત્રી શર્ટની પહેરી મેં. શેઠ કહી દઉં ને તો તમને.
બચાવ નહીં પતિ.
શેઠ, બહુ થયું હવે.
હું ના પાડું છું સતર્ક પહેરવાનું?
હવે ને હવે બહુ થયું.
સતર્ક પહેરવાનું હું ના પાડું છું? હે,
હા, બહુ થયું. જો બોલતો નહીં તો સુધી.
તો ગોતીલા જાહેર કાકાને.
હવે વાગો ટાલ કહી દઉં. એટલે હું કહી દઉં, કાકા ગોતી ના ગાઈ ગયા ગોતી ગોતું હું હમણાં.
હા, જા ગોતીલા. હું ફટાફટ અહીંયા જ હોઉં છું.
તો ઉભા રહો, ઠંડી ના લાગે જ હાથ દો પડશે આટલો તો માં.
જવું હવે તો.
હા, હું હે.
એ લે લે, ઉતરો લે ભાઈ, ભાઈ, ભલા ભાઈ, લે ભાઈ, ઉતરો, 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 લે ઉતરો યાર.
ના ના
લે લે, કોઈ આવો લે.
ના.
લે ભાઈ, આવો લે.
યાર યાર બે શું ચો ચો ઉપડ્યા તમે આ?
હું યાર ટેન્શનમાં છું યાર.
અરે ભાઈ, ભગવાન હક નહીં.
હા, હું ટેન્શનમાં હાલ.
શાનું ટેન્શન હે?
મારે નહીં કીધા જેવું, મને ટેન્શનમાં હાલ.
શું? ના ના યાર, ભલા આદમી, આવું ટેન્શન કેવું? એવું તો કેવું દુનિયા તૂટી પડી તમારી ઉપર કે તમારે ઉપર ચડવું પડે?
મારે નહીં કોઈના કીધા જેવી વાત યાર.
શું શું થયું મને કહો.
મેં પૈસા લીધા વ્યાજે લાખ રૂપિયા અને મને એ પૈસા ભરી છે એમ.
હમ હમ. અરે યાર, લાખ રૂપિયા
લાખ રૂપિયા લીધા. હા
અને આ કરોડ રૂપિયાની જિંદગી બગાડી રહ્યા હો તમે. તમને ખબર છે આ બે આંખોની કિંમત શું?
હા,
આ બે કિડનીની કિંમત શું? હૃદયની કિંમત? હૃદય ના હોય, કિડની ના હોય, લીવર ના હોય, લાખ રૂપિયા નહીં, કરોડો રૂપિયાની આ મામૂલી જિંદગી તમે બગાડી રહ્યા હો. ક્યારે એવું વિચારાય નહીં. જાન હે તો જહાન હે. કોની પાસે લીધા પૈસા તમે?
અમે વ્યાજે લીધા પૈસા.
વેચવા લીધા? ચેક આપે છે?
હા,
કેટલાનો ચેક આપે છે?
લાખ રૂપિયાનો.
બસ, કોર્ટમાં માંડવળ થઈ જશે તમારી.
એવું
ચિંતા ના કરો યાર. પૈસા, તમારી જિંદગી હશે તો લાખો કમાશો. જિંદગીમાં પાછળ જુઓ, બાળકોનું જુઓ યાર. આવું બધું ના કરાય ક્યારે, સમજો.
એવું થઈ જાય?
હા, થઈ જશે, ચિંતા ના કરો. મારા એક ઓળખીતા વકીલ છે, હું તમને મળાવીશ.
હા હા,
જિંદગી ટૂંકાવાનો વિચાર માંડી વાળો.
ખરેખર
ખરેખર ચિંતા ના કરો. નવેસરથી નવી જિંદગી શરૂઆત કરો. રીતે ક્યાંય ચડો નહીં ખાલી ખોટું. તમારી જિંદગી કેટલી મહત્વની.
એ કાકા, મારી ઠાઠડી બોધાઈ ગઈ યાર, તમે આમ કરો
અરે
તો મેં શું કર્યું?
શું યાર? તમે તો 2 મહિનાથી ખોઈ ગયા. પેલા મહિના પહેલા તમે ચા પીવા બોલાય, એના પછી તમે જોવા જ નહીં મળ્યા, ઘર વાખીને જતા રહ્યા. ત્યાં બે છોકરી તો હારી પોકી ગઈ, પેલો તમે પેલો કાળીઓ દેતો નાહી ગયો. રોવન ચાલુ કરી નાખ્યું પેલી વખતે છે એમ રોવન ના હોય મેલો, પૈસા આપી દે તો કહી દઉં, પેલો શેઠ મળે તો મારી ઠાઠડી બોધી અમને. એ
મારથી પૈસા ના લે, હું હાલ ધબલે કરતો હતો ભાઈ.
મારા બે પગ ઉઘરા,
આ સાહેબે મને હાલ બચાવ્યો હો. આ ના નાચે ઉતાર્યો મને હાલ ભાઈ.
મારા બે પગ ઉઘરા કર્યા શેઠે.
સાહેબ કઈ બોલો, હાલ મને નાચે ના ઉતાર્યો.
વાત થાય તો બીજું બહાર કોઈ જતું નહીં, તમે હેડો તને શેઠ જોડે હાલ
અરે સાહેબે મારે કીધું શીખમણ આલી સાહેબે.
અરે ભાઈ, આ ભાઈ જો ઉપર ચડ્યા હતા, મેં ના બચાવ્યા હોત તો અત્યારે મરી ગયા હોત, અને જો એમની પાછળ વોચ બેઠી હોત તો તમે જેલમાં જાત. વ્યાજે પૈસા હાલવા ગુનો છે, ખબર છે ને તમને?
જેલમાં જાત વાત ગુનો વાત સાચી, પણ આ પછી એમને ખબર પડવી જોવે ને કે વ્યાજે પૈસા ગુનો હોય તો એમને ખબર પડી જાય ને કે જે ટાઈમ આલ્યો ટાઈમ વખતે મળી જવા જોવો પૈસા.
તો એમને સમજી શકો તમારી મજબૂરી હોય ને યાર દરેકની.
મજબૂરી તો પણ થોડા થોડા કરીને આપી ના દેવાય. એ થોડા કઈ ના લાગે ભાઈ કે હાલ હાલ 50 હાલો, બીજા 50 પૈસા લે, એ કરે કે
અરે પણ હવે કદાચ એ જતા રહ્યા તો પછી તમને કોણ હાલશે?
હવે તો
વિચારો, તમારા પૈસા લાખ રૂપિયા, ચલો લાખ રૂપિયા ના માનીએ, પણ જતા રહ્યા તો પછી કોણ હાલશે?
એ તો વાત સાચી.
ઉડતા તમારે એમના પાછળ ખર્ચો કરવો પડશે. એના કરતાં એક કામ કરો.
તો કોણ તો ભાઈ શેઠ જોડે તમે આવો હાલ, એક કામ કરો, શેઠ જોડે તમે આવો અને ટાઈમ લઈ લો તમારે જે ટાઈમ લેવો એટલો.
એ તો આપણે સાહેબને કહી દઈએ, આપણે કાગળે કરશે.
ઓકે ઓકે, હા ઠીક ઠીક.
બરાબર સાહેબ, તમે મને કાગળે કરી આપજો.
કાલે ઉઘડતી કોર્ટે આવો, આપણે માંડવળ કરી આપીએ. 100 રૂપિયાના સ્ટેમ્પ પર લખાવડાવીએ. આ બી પૈસા આપી દેશે તમને, પણ એમની સગવડે આપશે. તમે ચિંતા ના કરો, પૈસા દૂધે ધોઈને આપશો. આપશો ને ભાઈ?
ઉભા રહો, આપણે પેલો ફોન કરો શેઠને બોલાવાય, ડાયરેક્ટ બોલો.
શેઠને ફોન કરું તો પછી હું ડાયરેક્ટ શેઠને બસ તો પછી
આ સાહેબ ઉભા, આપણે વાત થઈ જાય. સાહેબ શેઠને ફોન કરો ફટાફટ. તમે આ શેઠે મને જિંદગી આલી હાલ.
શેઠ આઈ જોડો.
અરે જિંદગી તો ઉપરવાળો આપે.
હા શેઠ, કેટલા તમે 10 થાપો મારીને હું 20 મારે, પણ હભળો હું કહું.
સાહેબ, તમારે.
કાકા શાંત રાખજો, વચ્ચે ના બોલતો, ફોન ચાલુ કરી દઉં. ના ના શેઠ, તમને નહીં કહેતો. હું કહું તમને 10 થાપ મારી, હું તમને 20 મારી. હવે પેલા કાકા મળ્યા, આવો રોડ ઉપર. તમે મને જો થાપ મારી નીકળ આવો. ઓહો, હા હા, જલ્દી આવો. હા ટાલિયા. હા.
બોલો સાવનભાઈ.
આવો શેઠ.
હા રે.
હા.
પેલા સાવન સાવન કઈ થાપ મારતા ભાઈ ઉપર આવી ગયા ને ટાલિયું કોઈ ઓછું નહીં.
જો શેઠ, તમારા પૈસા મારા હાલવા હતા બરાબર, પણ હું થોડા તકલીફમાં આવી ગયો એટલે નિહાળી ત્યાં.
હા બોલો. હા.
અને આજે હું મારા જિંદગીનું જીવના ટૂંકાવા ગયો હતો અહીંયા ધબલા પર, પણ આ સાહેબે મને બચાવ્યા છે અને મને ઉપરથી નીચે ઉતાર્યા છે. આ સાહેબ મને બચાવ્યા મારી જિંદગી, બરાબર. અને હું તમારા પૈસા આપી દઈએ એમ,
સારું કર્યું કરંટ નહીં આવ્યો, નકર ચડતા ચડતા જ.
બરાબર. હું તમારા પૈસા આપી દઈએ.
હે શેઠ, સારું કોઈ કરંટ નહીં આવ્યો, નકર ચડતા ચડતા થથરી જતા તો.
આપણે સાવન શું વાત થયેલી કે હું ખરાબ માણસ છું અને મેં આ પણ 20% આપણે કીધું હતું કે મારે 20% વ્યાજ છે.
વાત થઈ હતી. લઈને આવ્યો, ગોતી લાવ્યો કે ના આવ્યો? 18 ફરી ના દો, વાતે વાતે ફરો તમે, વાતો વાતે ફરો.
આ એટલે 2% ઓછા કરેલા, તો એના 2 મહિનાને એક દિવસ થઈ ગયો છે. ના તો મારી મૂડી આવી છે, ના તો મારું વ્યાજ આવ્યું નથી. વ્યાજ ના હાલત કોઈ પણ મારી મૂડી આલો. હાલો.
સાહેબ આલી દો. જો મારા પગ થથરી રહ્યા છે, થરથર થઈ રહ્યા છે.
આ તો હું તમને જો 3 દિવસની મુદત આલું છું. 3 દિવસમાં અંદર નહીં આવે તો હું તમારું ઘર જપ્ત કરી નાખીશ.
ત્રણ તમે આપો છો બરોબર, પણ અમારા સાહેબ આવીને ઉભા રહ્યા છે. એને મને એવું કીધું છે કે ભાઈ કોઈ પણ વ્યાજ છોડી આવી રીતે તમારે તમે પૈસા ના લે એક. એ મને સાહેબે વાત કરી.
હા સાહેબ,
તમે સાહેબ વાત કરી, તમે સાહેબ વાત કરી લો.
તમે વાત કરી લો ને શેઠ જોડે એમ કે.
હા બોલો સાહેબ.
જો વડીલ, તમારા પૈસા લાખ રૂપિયાના છે, દૂધે ધોઈને આપવાની કહે છે.
કાકા તમને કહું,
હવે જો કદાચ એ જ નહીં રહે તો પૈસા કોની પાસે લેશો તમે?
એ તો હું આ ભાઈને પકડીશ.
હા, બીજી વસ્તુ, ચલો હવે
હું જ મરી ગયા એના ભેગો. હું તો આજે કહું ધોબલા કરંટ આવતો ને તો સારું હતું. હું
એમને સાહેબ હું
ભાઈ વડીલ, હવે બીજું મારી વાત સુનો.
હમ હમ
તમે કંઈ લખીને ગયા હોય તો આ ભાઈ ના ભાઈ પાક આખી જિંદગી જેલમાં જવું પડે તમારે. તો એટલું સમજો કે કોઈ વ્યક્તિની જાન ઉપર ના પડાય, પૈસા કરતાં જાન મહત્વની. જાન હે તો લાખો પાય. તો એમને બચાવો, એમની પાસે ધીરે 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 પૈસા લો. તમે એકદમ ચૂસી લેશો તો મેળ નહીં પડે.
હા તો હું તો શું કહું, આપણે મારે વ્યાજ જોતું નથી, પણ મારી મૂડી મને 6 દિવસમાં અંદર કરી આપે.
તો ભાઈ તમારે હવે એવું કરવું પડશે કે તમારી આવક કેટલી છે મહિનાની?
મારી આવક સાહેબ મહિને 25,000 રૂપિયા છે.
શું કામ કરો છો તમે?
મારે મજૂરી ધોરણમાં કરું, કડિયા કામ કરું છું, બરાબર, કારીગર છું હું.
કડિયા કામ એટલે કારીગર છો તમે. તો પછી તમે દિવસના 1000 રૂપિયા કમાવો છો, સમજો વાતને, એમ સમજો કે 500 કમાવો છો.
પછી 1000 રૂપિયા, 1000 રૂપિયા હું કમાવું છું, 500. એટલે હું હા
દરરોજ 500નો હપ્તો આ ભાઈને આપી દો, આપી દે તમારા લાખ રૂપિયા. ભાઈ વ્યાજ લેવાના નથી હો તમારે.
ના વ્યાજ હવે નથી જોતો.
હા, અને જો વ્યાજ લેશો તો આપણે કોર્ટની અંદર તમને રજૂ કરીશું.
આ ભાઈ જો આ ભાઈના જીવન રહેશે તો હું વ્યાજ છોડી મૂકું છું.
પણ મારી મૂડી મને મળી જોઈએ.
ઠીક છે, ચલો, હાથ મિલાવી દો હવે. તમે આજથી ભાઈબંધ બની જાઓ ને ક્યારે આવું વિચારતા નહીં, નહીં તો.
કાકા, શીખો કોક. જો આ શેઠ હતો એ વ્યાજ નહીં માગ્યું. અમાર વાળું હયા ઢોબલા પર હમણાં કરંટ આવ્યો તો હમણાં ઉપરથી ભય પડ્યા હોત.
લો સાહેબ, ભૂલ થઈ ગઈ અને હવે હું કદી પછી વ્યાજે પૈસા આટલા બધા ટકા નહીં લઉં.
ડેડ બોડી રહેવાના રહ્યા હોત.
આટલા બધા વ્યાજે પૈસા હું નહીં લઉં અને વ્યાજે પૈસા લઈએ તો કોઈ પણ સારા સાહેબના મળીને લઈએ. ડાયરેક્ટ હું ઉપાડી નહીં ઉપાડું ડાયરેક્ટ કોઈ પણ નહીં ઉપાડું એમ.
અને પૈસા લેવા જાતે વખત બી એ 10 વખત વિચારવાનું.
રાઈટ.
અને તમે પછી આ જો 6 દિવસની મને તમને મુદત આપું છો, સાતમો દિવસ ના થવો જોઈએ ને હું તમારું ઘર જપ્ત કરી દઈશ.
એ વસ્તુ તમારી સાચી છે. હા, તો હું થોડા થોડા પૈસા ભરી દઈએ.
મને મારી મૂડી મારી નહીં મળે પૈસા.
હા, એટલે તમારે દર મહિને આપતા રહેવાનું, થોડા 50% આપતા રહેવાનું, 50% તમારું ઘર ચલાવો, બૈરા છોકરા
થોડા થોડામાં પૈસા આપી દઈએ તમને. હા, આપતા રહીશું.
બીજું સુખ શાંતિ લગ્ન થઈ ગયા ને છોડીના?
સાચવો.
બધા બધા સુખ શાંતિ હો.
એમ ને?
તમારે દયા હો.
કોઈ દિક્કત નથી પડી ને?
અરે તમારે દયા હો.
કોઈ દિક્કત નથી પડી ને?
જો કેટલો રિસ્પેક્ટ આપે છે.
ના ના ના, કશું નહીં હો.
બસ તારે મજા કરો તારે.
સાહેબ, thank you, તમારો આભાર છે.
અરે ઉપર વાળાનો આભાર યાર.
તમે મને બચાવ્યા છે.
યાર તમે યાર હવે જિંદગી સાચવો.
સાવન, તારો તો ખૂબ ખૂબ આભાર છે.
શું આભાર આભાર કરો યાર?
તે મને પૈસા
તમે તો મરવા દોડે જા, તમે તો મને ફસાવડાવ્યો તો મારી ઠાઠડી આવી જતી ઉપર.
એવું હતું. અરે પણ
તમારે તો અર્થી નીકળે ને મારી અર્થી નીકળે શેઠ ઘાટત મારી. હા,
હું પોઝિશનમાં એવો હતો બગા, હું પૈસા ના ભરી છું એટલે મારે જીવન ટૂંકાવવું પડે, અધિકાર આવી ગયો એમ.
આ ટાલિયા મને 10 લાફા માર્યા પૂછજો.
હવે તો શેઠ તો મારે હોય.